તો મિત્રો, આવી જાય છે મેળામાં મારો ભાઈબંધ. જોઈ શકો છો આ બધાનો નજારો અહીંયા. બીજી વખત આવ્યો છે મિત્રો, કાલ પણ આવ્યો છે અને આજ પણ આવ્યો છે. જોઈ શકો છો બધો નજારો છે. પબ્લિક તો થોડુંક ઓછું છે, થોડુંક આવવાની તૈયારી છે. મારા ભાઈબંધને ગમી ગઈ હતી ઓલી આ રેલગાડી, એટલે એને બેસવાનું મન થતું હતું. પછી તો હું પાછો એને લેવા ગયો, એને પાછું ગાડી પણ ધ્યાનમાં આવી. એને જો ઓલી રેડી ફરીને રેલગાડી ધ્યાનમાં આવે. આ ગાડી પણ મારો શોખ હતો કેટીએમ ગાડીમાં બેસવાનો.
આ રેલગાડી છે નાના છોકરાને બે.
હવે આ ગાડીમાં આને બેસવું છે પણ આવતો નથી. અને પાછો લેવા જવો હાલ લેલા ભાઈ, તો હાલ તું શું ખોટો ઘણી કરે. અમારા આમાં બેસવા જવાનું છે, જોઈ શકો છો. અમે હાલો બેસીએ મિત્રો, થોડીક વાર આટા મારી પછી જવાનું છે અંદર. અંદર જવાનું છે, ટિકિટ લઈ લઈએ, ટિકિટ લેવાની. જોઈ શકો છો.
તો મિત્રો, અમારે આમાં બેહવાનું છે.
ઓલા ગાડીએ ફોટા બોટા પડ્યા, વીડિયો ઉતાર્યા મિત્રો.
આ છે ગાડી કેટીએમ.
આ ગાડી મારી ફેવરિટ છે, આપણે લેવાની છે.
આ કેટીએમ ગાડી છે, મારી ફેવરેટ છે, પણ અમારે બેહવાનું છે આમાં, અમારે બેને બેહવાનું છે.
તમે તારે સપોર્ટ કરતા રહેજો એટલે આપણા ગાડી આવી જાય. પછી તો અમે ખાઈ લીધી ભેળ. ભેળ ખાવા બેઠા મિત્રો. ભેળ ખાઈને ડાયરેક્ટ અમે બેસી ગયા ઓલા ઝૂલામાં. ઝૂલામાં જવાનું થઈ ગયા ત્યાં. પેલા જોઈ શકો ભેળ બનાવી, જોઈ લો તમે આ ભેળ. અને આમાં બેહવા જાય છે મિત્રો. અને બે ગયા છીએ. આ જોઈ શકો છો, છેલ્લે સુધી જોજો મિત્રો. મિત્રો જોઈ શકો છો. એમાં તો પાછળ હતા એની બીક લાગતી, તો બહુ બીક લાગતી. અમને તો બીક નહોતી લાગતી, મને એમાં તો બીક લાગશે પણ નહીં, ન લાગી. જોઈ શકો છો આ બધો નજારો.
જોઈ શકો છો મિત્રો.
અને ઓલા બધા છે એ તો બહુ બીતા હતા. આ બહુ ઊંચી બહુ જાતી પછી જોઈ શકો છો. જો એ બધા ડબલ ખેલ આવ્યા, એવડા બેન ને બહુ બીતા. હા, જોઈ શકો છો. ઓલો ભાઈ પણ વીડિયો ઉતારતા, એ ઊભો ઊભો ઉતારતા, પણ એને બીક નહીં લાગતી હોય મિત્રો. જોઈ શકો છો. ઓલીનાથી પડ્યા તો શું લાઈન લેવી. જોઈ શકો છો. તમે છેલ્લે સુધી બ્લોગ જોજો, તમે તારે જોઈ શકો છો. લો લો બધું બધાને ફરવા તમે આખા મેળો કરવા આવ્યા 8 કલાક. પછી થોડીક વાર પછી ઓલા ઝૂલામાં જવાનું છે. કેમ કે હું મારા મિત્રો લગી ગયો થોડોક વાતો બાજુ કઈ વાંધો ન આવ્યો. અમે તો થોડું બેંગો નાખીને કહેતા હા, હજી થોડોક વકારો કરો તમે તો પૈસા વસૂલ થઈ ગયા.
ઓ એક ફેર મારી ગયો, એક ફેર.
અમે જોતા હેઠે આવી ગયા. પેલો ટેડી આવ્યો કે એટલે અમે જોતા હા ઉપર જાય એટલે મિત્રો નજારો તો એવો દેખાય ને, વાત જ પૂછો ન મિત્રો. અહીંયા ગીત પણ જોરદાર વાગતા.
એક ફેર મારી ગયો, એક ફેર.
મારો વીડિયો છેલ્લે સુધી જોતા રહો મિત્રો, લાઈક કરવાનું ભૂલતા નહીં હો મિત્રો.
હવે પતા વસૂલ છે હો બોલો ભાઈ.
મિત્રો, મેં રાયડું એટલે નાખી કેમ કે રાયડું નાખવી જરૂરી છે. એમાં રાયડું નાખવી પડે મિત્રો. પછી આવી ગયા અમે હેઠે. હેઠે આવ્યા બધા, ત્રીજો ભાઈબંધ આવી ગયો. એ કે મારે પણ જવું. એ ભાઈબંધનું નામ છે આવડું આ અજય અશ્વિન નામ છે એનું. અને પાછા ગયા અમે માથે જવાનું હતું એટલે પહેલાં પહેલાં તો લઈ લીધું તમે. હા, પાછા પાછા બેવા જઈએ છીએ મિત્રો. બીજી ખેલ આવી ગયા છે, જોઈ શકો છો. આજકાલ તો મિત્રો અમે થોડાક બે ઉપર બેઠા હતા, કેમ કે ઓલખરે બે થોડુંક ઓછું દેખાતું હતું એટલે અમે ફૂલ ઉપર બેઠા. એ ફૂલ ઉપર તો જીગા નહોતી, એટલે અમે તો શું પ્લાન લઈ લીધો કે રાવા દે, બસ અહીંયા આવી જાય એટલે વાંધો નહીં આવે. જોજો, હા, કેવો મિત્રો ઝૂલો. તમારે પણ આવવું હોય તો આવી શકો છો. આવો તમે તારે, જોઈ શકો છો. હથરાનો મેળો છે મિત્રો. એટલે ઉલાડા ને અમુક અમુક જેની જીગર હાલતી હોય એને જવું એવું મિત્રો, નકર આમાં તો જવાબદારી ન હોય આપણે. જોઈ લો, મારા અમુક માણસના હા અંદર ચડી રહી.